જય માતાજી મિત્રો, ફરી એક મારા નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે મિત્રો. અને અત્યારે હું આવી ગયો છું વેરાઈ માતાના મંદિરે મિત્રો. અને ઘણા લોકોને ખબર નથી ભાઈ કે આ વેરાઈ માતાનું મંદિર ક્યાં આવેલું છે. તો જે દાઠા ગામની બાજુમાં એક વાલર ગામ આવેલું છે અને વાલર ગામથી એક કિલોમીટર દૂર વાડી વિસ્તારમાં વેરાઈ માતાનું મંદિર આવેલું છે. અને આ મંદિરની આજુબાજુ મિત્રો જે નાના મોટા બગીચાઓ છે, એટલે કે વન છે, નાળિયેરીના છે, આંબાના છે, એવા મસ્ત મજાના એવા નાના વન છે મિત્રો. અને અહીંયા આ વેરાઈ માતાના મંદિરે મિત્રો ભવ્યથી ભવ્ય આ વર્ષે કંઈક આયોજન થવા જઈ રહ્યું છે. તો શું કાર્યક્રમ છે અને કેટલી તારીખ કેટલી તારીખનો કાર્યક્રમ છે એ સંપૂર્ણ તમને સ્ટેપ બાય સ્ટેપ વિડીયોની અંદર માહિતી દેવાની છે અને બતાવવાનું છે કે કેવી તૈયારી થઈ રહી છે મિત્રો. અને જ્યાં વેરાઈ માતા છે મિત્રો એ જે વાણિયાના શક્તિ માતા એટલે કે કુળદેવી માતાજીનું મંદિર છે મિત્રો. તો આ વર્ષે અહીંયા ભવ્યથી ભવ્ય કાર્યક્રમ થવા જઈ રહ્યો છે. તો આપણે વિડીયોની અંદર જોવાનું છે કે ભાઈ શું કાર્યક્રમ છે અને કેવી તૈયારી છે ને એ બધું તમને વિડીયોની અંદર બતાવવાનું છે. તો ભાઈ તમને તૈયારી જોઈને જ એમ થશે કે ભાઈ કંઈક જોરદાર આયોજન છે અને તમને અહીંયા વિડીયોની અંદર જોઈને આવવાનું મન થશે. તો ભાઈ અચૂક એકવાર આવજો. અને કેટલી તારીખનો છે અને શું છે એ સંપૂર્ણ સંપૂર્ણ તમને વિડીયોની અંદર સ્ટેપ બાય સ્ટેપ માહિતી દેવાની છે. અને અહીંની જે તૈયારી છે એ તમને વિડીયોની અંદર બતાવવાની છે. એટલે વિડીયોમાં એન્ડ સુધી જોડાયેલા રહેજો. ચેનલમાં નવા ને પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરતા તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે મિત્રો આપણે અંદર જઈ માતાજીના મંદિર તરફ, તો કેવી તૈયારી થઈ રહી છે એ સંપૂર્ણ તમને વિડીયોની અંદર બતાવવાનું છે. તો વિડીયોમાં એન્ડ સુધી જોડાયેલા રહેજો. તો મિત્રો હવે આપણે આવી ગયા છીએ માતાજીના મંદિરના પટાગણની અંદર મિત્રો. અને અહીંયા સરસ મજાનું એવું ફૂલ જોશમાં તૈયારી થઈ રહી છે મિત્રો. તો જુઓ મિત્રો, આજે માતાજીના મંદિરના પટાંગણના જે વૃક્ષો છે મિત્રો, જુઓ તમે, એવા નાના મોટા ઘણા એવા વૃક્ષો હશે. તો વૃક્ષોના થળિયે થળિયે મિત્રો લાઇટ ડેકોરેશન કરવામાં આવ્યું છે. જુઓ તમે, સરસ મજાનું એવું હજી અહીંથી શરૂઆત જ થઈ છે. જુઓ મિત્રો, તો બધા વૃક્ષોએ લાઇટ ડેકોરેશન કરવામાં આવ્યું છે. જુઓ તમે, બધી કલરિંગ લાઇટો ગોઠવવામાં આવી છે. અને હવે આપણે જવાનું છે માતાજીના મંદિર તરફ. તો ત્યાં પણ જવાનો રસ્તો છે સરસ મજાનો શણગારવામાં આવ્યો છે. જુઓ તમે, સરસ મજાનો ગેટ બનાવવામાં આવ્યો છે. આ છે મંદિર તરફ જવાનો ગેટ. જુઓ તમે, તો આપણે હવે જઈ રહ્યા છીએ માતાજીના મંદિરે. તો જુઓ, આ છે મંદિર તરફ જવાનો રસ્તો. સરસ મજાની એવી લાઇટો ગોઠવેલી છે. અને જો આવા કંઈક રસ્તો બનાવી દીધો છે શણગારી. અને આમાં જો આ જે બધા વૃક્ષો છે તો વૃક્ષોએ બધી કલરિંગ લાઇટો ગોઠવી દીધી છે. અને હજી મિત્રો બધું કામકાજ ચાલુ છે, ફૂલ જોશમાં કામ શરૂ છે અત્યારે, બધી તડામાર તૈયારી છે. અને મિત્રો આજે મંદિરના પટાંગણની અંદર જ તે આ બધી લાઇટ ડેકોરેશન કરવામાં આવ્યું એવું નથી. તો જે આ એક કિલોમીટર જેકો રસ્તો છે ને એ રસ્તે પણ લાઇટ ડેકોરેશન કરવામાં આવ્યું છે. ત્યાં રસ્તા ઉપર હતી પણ ત્યાં ભાઈ લાઇટ ડેકોરેશન હજી શરૂ છે, હજી હજી બધું કમ્પ્લીટ નથી થયું. તો હવે જો આપણે પહોંચી જશે માતાજીના મંદિરે. અને અહીંયા જો અહીંયા કંઈક આવો ગેટ બનાવેલો છે સરસ મજાનો એવો. અને અહીંયા માતાજીના મંદિરની આગળ જો સરસ મજાનું એવું ઝુમ્મર છે.
અને અહીંયા જુઓ આવું કંઈક તેજ બનાવવામાં આવ્યું છે જુઓ મિત્રો, સરસ મજાનું. અને આ છે માતાજીનું મંદિર જુઓ. તો હજી બધું કામકાજ શરૂ છે જુઓ તમે. અને અહીંયા મંદિરે પણ લેટ ડેકોરેશન કરવામાં આવ્યું છે. અને હજી બધે મિત્રો કામ શરૂ છે મિત્રો, હજી બધું કામ થઈ નથી રહ્યું, હજી બધું કામ ચાલુ છે ફૂલ જોશમાં. જો તમે લેટ ડેકોરેશન જોઈને જ એમ થઈ જાય કે ભાઈ જોરદાર કાર્યક્રમ છે. આપણે આવ્યા છીએ રાત્રે અને બહુ મોડું થઈ ગયું છે એટલે મંદિર બંધ થઈ ગયા છે, એટલે હું તમને દર્શન નહીં કરાવી શકું છું. અત્યારે મંદિરને તાળા દેવાઈ ગયા છે જુઓ તમે. તો મિત્રો આપણે અત્યારે વેરાઈ માતાના મંદિરે આવી ગયા છીએ અને આપણે અહીંના જે વાલર ગામના જે વિજયભાઈ સરવૈયા આપણને મળી ગયા છે, તો એમની પાસેથી આપણે સંપૂર્ણ અહીંયા જે કાર્યક્રમ છે એની આપણે માહિતી લેવાની છે, કારણ કે વાલર ગામના જ છે અને એ પણ એક લોક સાહિત્ય કલાકાર છે મિત્રો. ઘણીવાર એ પ્રોગ્રામમાં જતા હોય છે, એટલે આપણે એની પાસેથી સંપૂર્ણ એની માહિતી લઈ કે ભાઈ કેટલી તારીખે શું કાર્યક્રમ છે અને શું શું કાર્યક્રમ છે, બરાબર. તો આપણને વિજયભાઈ થોડીક માહિતી આપશે.
અહીંયા વેરાઈ માતાજીના મંદિરના પચીસ વર્ષ પૂરા થયા એટલે આ માટે જે આવડું મોટું આયોજન છે, જેમાં ચોવીસ તારીખે સવારમાં પ્રસાદીની વ્યવસ્થા છે, ગામ ધુવાડો બંધ રાખેલો છે.
હમ
ત્યારબાદ રાસ ગરબાનું આયોજન છે છથી નવ, અને નવથી પછી સંતવાણી કાર્યક્રમ શરૂ થાય, જેમાં કલાકારમાં છે માયાભાઈ આહિર, દીપક બાપુ હરિયાણી, અને આવું જબરજસ્ત આયોજન છે. એ પછી પચીસ તારીખે માતાજીનો હવન જે હર વર્ષ રાખે છે માગસર સુદ પાંચમના દિવસે, તો એ રીતનું આયોજન છે અને આટલી જબરજસ્ત વ્યવસ્થા છે અહીંયા, અને ખૂબ મોટી સંખ્યામાં અહીંયા માનવ મેરામણ ઉમટશે.
હા,
તો આપ સૌને અમારા ગામ વતી ભાવભર્યું આમંત્રણ છે કે માતાજીના દર્શન કરવા પધારો, પ્રસાદીનો લાભ લેવા પધારો અને સાંજે ડાયરાનો પણ આનંદ માણવા આપ સૌ આવો એવું અમારું ભાવભર્યું આમંત્રણ છે.
તો ભાઈ આપણને વિજયભાઈ સરવૈયા છે, લોક સાહિત્ય કલાકાર છે, એટલે આપણને એક માતાજીની સ્તુતિ આપણને સંભળાવે, બરાબર.
અહીંયા આવડું જબરજસ્તમાં ભગવતી વેરાઈમાના સાનિધ્યમાં આયોજન હોય અને એમાં પચીસમો વર્ષગાંઠ ઉજવતા હોય ત્યારે માતાજીને પ્રાર્થના કરતા કેવું કહેવાનું મન થાય કે મારી રાસ રમતી હતી અમતણી જીભ પર, તેથી જણન પદ ઉપર જણકાર થાતા ને સચરને અચર સૌ મુગ્ધ બનતા હતા, તાલદય સંગમાં ગીત ગાતા. અરે નર નરાધીશ જગદીશ રીજ્યા હતા, અમતણા એ જ ઝરણા સુકાણા, તો ખોળ લે ખેલવા બાળને માવડી આજ તરછોડમાં જોગમાયા. મારી તેલ ડાયવા લાડ ઘણા મોટા કર્યા, પ્રથમ સતકાવ્યના દૂધ પાયા, તો ખોળ લે ખેલવા બાળને માવડી આજ તરછોડમાં જોગમાયા. એવા માં ભગવતીના સાનિધ્યમાં આપ સૌને અહીંયા અમારું ભાવભર્યું આમંત્રણ છે, આપ પધારો અને આવો લાવો જે છે જીવનમાં ક્યારેક જ આવતો હોય અને આપણે સૌએ આપણે માતાજીની પ્રાર્થના અહીંયા કરશું, માતાજીના પ્રસાદ પણ લઈશું અને માતાજીના દર્શનનો આનંદ લઈશું એવી અમારી પ્રાર્થના છે.
વાહ વાહ, વિજયભાઈએ સરસ મજાની માતાજીની સ્તુતિ આપણને સંભળાવી છે. કારણ કે ભાઈ લોક સાહિત્ય કલાકાર છે, એમાં કાંઈ ન ઘટે મિત્રો. કારણ કે આપણે તો શું છે કે આજે તમને બધી તૈયારી બતાવવાની છે. Thank you. તો ભાઈ આપણને વિજયભાઈએ ઘણી બધી માહિતી આપી છે અને મિત્રો અહીંયા જે ભવ્યથી ભવ્ય કાર્યક્રમ યોજાઈ રહ્યો છે અને આવો મિત્રો છે ને આ ઘણા વર્ષો બાદ આવો કાર્યક્રમ યોજાઈ રહ્યો છે. દર વર્ષે હવન તો હોય જ છે મિત્રો, પણ એક દિવસનો હોય, પણ આ વર્ષે ત્રણ દિવસનો કાર્યક્રમ છે એટલે બધી તારીખે અલગ અલગ આમ આયોજન હોય છે મિત્રો, કંઈક પ્રોગ્રામો હોય છે. એ સંપૂર્ણ તમને વિડીયોની અંદર આપણે બતાવીશું. બસ નેક્સ્ટ વિડીયોની અંદર અહીંયા આવીશું અને બતાવીશું. પણ તમે એકવાર અશોક મિત્રો જો આપણો વિડીયો જોતા હોય તો એકવાર અહીંયા માતાજીના દર્શન કરવા આવજો. અને પણ રાતનો પ્રોગ્રામ પણ રાખેલો છે, તેમાં મિત્રો તમે આપણે છ લોકો જે માયાભાઈનું નામ તમે સાંભળ્યું હશે અને એના પણ જોક્સો આપણે સાંભળતા હોઈએ છીએ મિત્રો. તો આપણા જે અહીંયા એમ કહેવાય કે ભાવનગર જિલ્લામાં ઓછો ડાયરો થતા હોય છે, એના દેશ વિદેશમાં ડાયરા થતા હોય છે, તો અહીંયા પણ માયાભાઈનો પ્રોગ્રામ છે. તો બધા મિત્રો ભાઈ ડાયરામાં આવજો, મજા આવશે, આનંદ આવશે. અને હજી પણ કેવી બધી તૈયારી છે ને એ પણ તમને વિડીયોની અંદર બતાવવાનો છું કે હજી ભાઈ ફૂલ જોશમાં તૈયારી અત્યારે થઈ રહી છે, તો સંપૂર્ણ તમને તૈયારી બતાવું.
ચાલો નીંદર આવી ને બેટા.
અને આ જે મિત્રો છે ને એ એક ફોટા પાડવાનું લોકેશન બની ગયું મિત્રો, સેલ્ફી પોઈન્ટ જે આ રસ્તો બની ગયો છે. સરસ મજાના અહીંયા બધા જુઓ સેલ્ફી ફોટા પાડે છે. અહીંયા જે બધા અત્યારે રાત્રિમાં બધા જે લોકો જોવા આવે છે, ફરવા આવે છે ને, એ બધા અહીંયા જો સેલ્ફી ફોટા પાડે છે. આ એક સેલ્ફી પોઈન્ટ બની ગયો છે આ રસ્તો છે ને મિત્રો, જો બધા સેલ્ફી ફોટા પાડે. કારણ કે ભાઈ અહીંયા જે ફોટા પાડવાનો છે ને એક નંબર લુક આવે, બહુ મસ્ત ફોટા આવે ભાઈ. તો માતાજીના દર્શન કરવા અને ત્રણ દિવસનો મિત્રો કાર્યક્રમ છે, એકવાર અચૂક આ માતાજીના દર્શન કરવા આવો અને અહીંનો લાવો લ્યો. તો અહીંયા જે મિત્રો જે તમને માહિતી આપી છે અને હજી ઘણું બધું કામ શરૂ છે. જુઓ તમે મિત્રો અહીંયા અત્યારે જે નાઇટમાં પેન્ટિંગ થઈ રહ્યું છે. જુઓ તમે મિત્રો અહીંયા અત્યારે જે બધું પેન્ટિંગ છે કે જે આ બધા અહીંયા મંદિરના જે દાતારો છે ને એનું બધું નામ લખવામાં આવે છે. એક સરસ મારા મજાનું આરસપાણામાં લીસ બનાવે છે. જુઓ મિત્રો આ બાજુ લીસ બનાવેલું છે અને આ બાજુ હજી લીસ બનાવે છે. જુઓ મિત્રો આ રીતનું કંઈક પેન્ટિંગ કામ શરૂ છે અને હજી પણ ઓલી બાજુ બધી તૈયારી શરૂ છે મિત્રો. તો એ બાજુ કેવી તૈયારી છે એ પણ તમને વિડીયોની અંદર બતાવી દઉં. તો જુઓ મિત્રો આ બાજુ પણ તૈયારી થઈ રહી છે મિત્રો. જુઓ સરસ મજાનું એવું આયોજન છે મિત્રો. અને અહીંયા જો જે બધા બહારના મહેમાનો આવે છે એની માટે બેસવા માટેની બધી ખુરશીઓ આવી ગઈ છે. અને આ જગ્યા પર જે રાસ ગરબાનું આયોજન રાખવામાં આવેલું છે મિત્રો, જે રાસ ગરબાનું આયોજન છે ને આની અંદર અહીંયા રાસ ગરબાનું આયોજન કરવામાં આવશે. તો જો એ પણ સરસ મજાનું અહીંયા બધું કાર્યક્રમ ગોઠવાઈ ગયો છે. જો તમે મિત્રો જો જો શણગારાઈ ગયું છે.
અને બહુ જોરદાર અહીંનો કાર્યક્રમ થવાનો છે મિત્રો, કારણ કે ત્રણ દિવસનો કાર્યક્રમ છે અને ત્રણેય દિવસે અલગ અલગ એવા કાર્યક્રમો છે. એક દિવસ દાંડિયા રસને એવું છે, એક દિવસ હવન છે અને એક રાત્રે એ જે મોટો મોટો પ્રોગ્રામ છે. અને અહીંયા જો મિત્રો જે બધા વાહ જે બધા વાલર ગામના છે એ બધા અહીંના જે સેવમ સેવકો છે બધા મિત્રો, જે આ જે બાપુ છે એ અહીંના મંદિરના પૂજારી બાપુ છે મિત્રો, કે હમણાં નવા નવા જ આવેલા છે, કદાચ ચારસો મહિના થયા. જે પહેલાં જૂના બાપુ હતા પૂજારી એ એ એક્સપાયર થઈ ગયા ને, એ એક્સપાયર થઈ ગયા છે. એને એક્સપાયર થઈ ગયા બાદ આ નવા બાપુ આવ્યા છે પૂજારી, એ માતાજીની સાંજ સવાર પૂજા આરતી કરે છે. એટલે એમ કહેવાય કે થોડાક શું છે કે નવા છે એટલે એની બહુ માહિતી નથી. જો જૂના જે બાપુ હતા ને એને પૂરી અહીંની માહિતી હતી, કારણ કે નવા હોય એટલે પૂરી માહિતી ન હોય. અને આ જે બધા ભાઈઓ છે એ વાલર ગામના છે બધા, જે અહીંના સેવમ સેવકો છે, બધા સેવા બજાવી રહ્યા છે. તો મિત્રો જે આપણે મંદિરની બાજુમાં જે માતાજીના પટાંગણની અંદર જે બધી તૈયારી હતી એ તમને બધી વિડીયોની અંદર બતાવી દીધી છે. અને હવે આપણે આવી ગયા છીએ જ્યાં અહીંયા જે લોક ડાયરાનું આયોજન રાખેલું છે મિત્રો, તમે મારી પાછળ જોઈ શકો છો. તો જો સરસ મજાનો એવો ડોમ તૈયાર થઈ ગયો છે મિત્રો. અને અહીંયા જે રાતનો જે સતવાણી કાર્યક્રમ છે લોક ડાયરો, એનું આ ડોમની અંદર આયોજન રાખેલું છે મિત્રો. કારણ કે અત્યારે આપણે ડોમની અંદર નહીં જઈ શકીએ, કારણ કે અત્યારે બધું લેટ ને એવું છે, બધું ફિટિંગ કામ શરૂ છે, એટલે અત્યારે કોઈ લેટ ને એવું છે નહીં, બધું અંધારું છે. એટલે તમને બહારથી બતાવી દઉં કે ભાઈ આ જગ્યાએ લોક ડાયરાનું આયોજન રાખેલું છે. જે વેરાઈ માતાનું મંદિર છે ને એથી આગળ જ મિત્રો પહેલાં આવતા વખતે જ આ ડોમ તમને જોવા મળશે અહીંયા. તો અહીંયા જે રાત્રે લોક ડાયરાનું આયોજન રાખેલું છે, તો તમને બતાવી દઉં વિડીયોમાં પૂરેપૂરો ડોમ. તો મિત્રો તમે જોઈ શકો છો, જો મિત્રો આ જે ડોમ છે એ આ ડોમની અંદર કાર્યક્રમ રાખેલો છે, સતવાણી કાર્યક્રમ. અને આ ડોમની અંદર જવાનો ગેટ છે, રસ્તો છે. જો મિત્રો સરસ મજાનો અત્યારે તૈયાર થઈ ગયો છે અને હજી બધું કામ અંદર શરૂ છે મિત્રો. જો તમે પણ આપણે અત્યારે હવે નહીં જઈ શકીએ, કારણ કે ભાઈ અત્યારે બધું કામ શરૂ હોય અને અત્યારે લેટની એવી વ્યવસ્થા નથી, એટલે ત્યાં અંદર કાંઈ બહુ વ્યૂ નહીં આવે, નકર તમને તેજને એવું બતાવત. પણ હવે પાછો તમને નેક્સ્ટ વિડીયોની અંદર તમને તેજને એવું બતાવીશ, જ્યારે આપણે દિવસે આવશું ને એવું તમને બધું વિડીયોની અંદર બતાવીશ. તો મિત્રો તમને આ જે વિડીયોની અંદર જે માતાજીના વેરાઈ માતાના મંદિરે મિત્રો જે ભવ્યથી ભવ્ય કાર્યક્રમ યોજાવા જઈ રહ્યો છે મિત્રો, તો સંપૂર્ણ તમને તૈયારીનો વીડિયો બતાવી દીધો છે અને કઈ તારીખે શું કાર્યક્રમ છે એ પણ તમને માહિતી આપી દીધી છે મિત્રો. તો બસ મિત્રો હવે આપણે વિડીયોને એન્ડ કરવાનો છે. તો જો મિત્રો તમને અમારો વીડિયો ગમે અને સારો લાગે તો લાઇક કોમેન્ટ કરી દેજો અને ચેનલમાં નવા ને પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરતા તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બસ હવે આપણે વિડીયોને એન્ડ કરીએ છીએ. તો જ્યાં સુધી આપણે નવા વિડીયોમાં નવા વ્લોગમાં નવી અપડેટ સાથે મળીએ ત્યાં સુધી બધાને જય માતાજી.